બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. હાલો, આપણે હવે નાસ્તો બાસ્તો કરી લઈ. જો આપણે નાસ્તો કરી લઈ. અને આપણા નેવભાઈને તો ઉધરસ થઈ ગઈ, એટલે ઉધરસ થઈ જો ઉધરસ થઈ ને એ ભાઈને તો ઉધરસ થઈ, લગ્નમાં ખાધું હોય ને ચોકલેટ ને એવું બધું, આઈસ્ક્રીમ ને એવું, એટલે. હાલો હાલો, આપણે હવે બધા નાસ્તો કરી લઈએ, પછી મળીશું. હાલો, ફાઇનલી આપણે બસ સ્ટોપે આવી ગયા હતા. હવે બસની રાહ જોવી જોઈએ આપણે. હવે જો સવારનો વ્યૂ. આપણે હાલો ફાઇનલી બસની નીચે ઉતરી ગયા. હવે આપણે જશું ભણવા. ભણવા શું, અંદર જશું. ચાલો ચાલો, આપણે ફ્રીમાં ફ્રી બ્રેક પડે ત્યાં મળશું આપણે. પછી બ્રેક પડી તો 10 મિનિટ, એટલે આપણે આવી ગયા હતા. અને આજે તો આપણે આવ્યા હતા ગાડી લઈને. જો આ બધા ભાઈબંધો, જો આમ. ચાલો ચાલો, હવે આપણે મોટી બ્રેકમાં મળશું. બ્રેક પડીને આપણે પફ ખાઈ લીધો અડધો ને અડધો બાકી, હવે ખાઈ જાય આપણે. હાલો ચાલો, આપણે પફ ખાઈ લઈ, પછી આપણે બ્રેક પતે પછી જ મળશું. હાલો હાલો, આપણે છૂટી ગયા છે. હવે આપણે ગાડી બહાર જાય. હવે આપણે ગાડીમાં જઈએ. હાલો સીધા. આપણી ગાડી અહીંયા તડકે છાંયા પડી છે. આ ભાઈ ને આ ભાઈ ને અમે જવાનું ગાડી લઈ. હાલો ચાલો, જોતા જજો. ફાઇનલી અમે હવે જઈએ છીએ ગામમાં. ગામમાં ચક્કર મારવા જાય. આ ભાઈ તો આમ આપણે હાલો બૂટ બૂટ પહેરી લઈ સીધા. હાલો, આપણે બહાર જઈને જ મળીએ. અમે આવી ગયા છીએ ગામમાં. હવે થોડુંક કામકાજ છે અમારે થોડુંક, એ પતાવી લઈ, પછી હવે મળશું. હાલો, ગાડી હવે પાર્ક કરી નાખીએ, પછી આપણે મળશું. હાલો, જોતા રહેજો પછી હો. આપણે પછી આવી ગયા હતા કામ પતાવીને દાબેલી લેવા. દાબેલી લઈ લીધી હે. હવે ઘરે જઈને મળશું. હાલો, અમે દાબેલી લઈને આવી ગયા હતા. જોવો તમે, જેને ખાવી હોય એ આવી જાય. હાલો, ગરમા ગરમ દાબેલી. અમે દાબેલી ખાધી ને ત્યાં તો લાઇટે વહી ગઈ. જુઓ, તમે ન માનો તો તમને બતાવી દઉં. જુઓ, જો ચાપી ચાલુ. લાઇટ વહી ગઈ તો હવે ઘરમાં આવશે કંટાળો. તો હવે આપણે મોઢું બોઢું ધોઈ લીધું, ગરમી થતી હતી એટલે. તો હવે આપણે હાલો બહાર જ જાય, પાછળ જઈ બેસવા, પછી ત્યાં જઈને મળશું. હાલો આપણે આમાં થોડુંક કામ હતું એટલે ગામમાં હું એક ભાઈ રહી ગયા હતા. હલો, સીધા ઘરે જઈને જ મળશું આપણે. અમે સીધા આવી ગયા હતા ઘરે અને હવે અમારે થોડા વિડીયો બનાવવાના છે. હા ભાઈ, તો આ બધું લેપટોપમાં માઉસમાં કંઈક મગતા હતા, હવે બધું પેક કરે. હવે અમે બધા વિડીયો બનાવશું. હાલો હાલો, પછી મળીએ આપણે.